ये नन्हे फूल ही एक दिन नया भारत बनाएंगे। इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे।
पढ़ेंगे हम कि हमको कोई भी बहका न पाए, पढ़ेंगे हम कि हमको कोई भी लड़वा न पाए, पढ़ेंगे हम कि धर्मों के सही पैगाम क्या है, पढ़ेंगे हम खुदा क्या है, हमारे राम क्या है।
ये नन्हे दीप ही इंसानियत की लौ जलाएंगे। ओ इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे।
पढ़ेंगे हम तो जानेंगे गलत क्या हो रहा है, हमारे बीच आखिर कौन नफरत बो रहा है। कलम की अब लड़ाई हिंसा और हथियार से है, हमें रहना यहाँ अब अमन से है, प्यार से है। जमाने को हमें अब प्यार से जीना सिखाएंगे।
ओ इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे।
जो इंसान में ना इंसान देख पाए वो पढ़ा ही क्या, जो इज्जत औरतों को दे न पाए वो पढ़ा ही क्या, पढ़ा ही क्या अगर डर और वहशत रह गई मन में। हम अपने आचरण से ही सवेरा लेके आएंगे।
सवेरा क्या है सूरज भी ये अपना खुद उगाएंगे। ओ इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे।
पढ़ेंगे वो जो सिख लाए खुदी पर मान करना सिखाए, देश के आदर्श पर अभिमान करना। हमें विज्ञान से जग को नया विज्ञान देंगे, जहाँ वाले तरक्की में हमारा नाम लेंगे, हमारा नाम लेंगे।
ये अपने कल को अपने आज से बेहतर बनाएंगे। हो इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे। इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे। इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे, ऐसा पढ़ाएंगे।
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસ. જેમ દીપ પ્રગટાવીને અંધારામાં આપણે અજવાળું કરી શકીએ, તેમ પ્રવેશ મેળવનાર દરેક બાળક જે અજ્ઞાન છે, અજ્ઞાનને દૂર કરી અને જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવીએ તેવી આશીર્વચન અને સરકારશ્રીના અભિગમ સાથે આ મહોત્સવની ઉજવણી આપણે કરીએ છીએ.
सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले सवेरे सवेरे यारों से मिलने, घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम।
ભૂલકાઓને સાહેબ શ્રી પ્રવેશ કરાવે, કુમકુમ તિલક કરે ત્યારે બાળકો તાળીઓના ગડગડાટથી આ બાળકોને વધાવશે. મીઠું મોઢું કરાવે એટલે કે સરસ મજાના મીઠા મોંએથી આપણે જ્ઞાનને આવકારવાનું છે.
આ બાજુ, આ બાજુ.
તાળીઓનો ગડગડાટ સતત શરૂ રહેવો જોઈએ, જેથી કરીને બાળકોને હોશે હોશે શાળાએ આવવાનું મન થાય, આંગણવાડીમાં આવવાનું મન થાય. વાહ, સરસ.
તાળીઓ આપણે બંધ નથી રાખવાની, નહીંતર એ લોકોને એમ થશે કે અમે નથી એવું વધાવવાના છે અને આપણા જ નાના એક પરિવારના સભ્યો થઈ રહ્યા છે. ત્યારે
ના ના ના.
કરવું જોઈએ જેથી કરીને બાળકોને પ્રોત્સાહન મળે કે અહીંયા અમને મોટા ભાઈઓ અને બહેનો દ્વારા અમારી જે જ્ઞાનની ભૂખ છે તે સંતોષાશે, અમારા પ્રશ્નોનો જવાબ મળશે, અમને અહીંયા ભણવામાં આનંદ આવશે, એક પરિવાર જેવો માહોલ બનશે. દરેક બાળકોને આપણે શાળા કીટ આપી અને પ્રવેશ આપીએ છીએ.
દીકરી અભિશાપ નહીં, વરદાન છે. દીકરી સૃષ્ટિનો આધાર છે. દીકરી સાપનો ભારો નથી, દીકરી તો તુલસીનો ક્યારો છે. આ એ જ ભારત દેશ છે જ્યાં દીકરીને નારી શક્તિમાં જગદંબા, અંબા, દુર્ગા શક્તિનો અવતાર કહી તેની પૂજા કરવામાં આવતી હતી. આ એ જ દેશ છે જ્યાં રાણી લક્ષ્મીબાઈ જેવી વીરાંગ પોતાના રાજ્યની રક્ષા માટે તલવાર ઉપાડી અંગ્રેજો સામે જંગે ચડી હતી. સમગ્ર ભારતમાં દીકરીને શિક્ષિત બનાવવા અને બચાવવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દીકરીઓના નામે એક યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે બેટી બચાવો બેટી પઢાઓ. આ યોજનાની શરૂઆત બાવીસમી જાન્યુઆરી બે હજારના પંદરના દિવસે હરિયાણાના પાણીપત શહેરમાં થઈ હતી. બે હજાર અગિયારની વસ્તી ગણતરીને જોઈએ તો જીરોથી લઈને છ વર્ષની દીકરીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. લગભગ દરેક સમાજ દીકરીઓ પ્રત્યે તિરસ્કાર ભાવનાથી દર્શાવી રહ્યો છે. દીકરીના જન્મ બાદ પણ તેણે ઘણા પ્રકારના ભેદભાવમાંથી પસાર થવું પડે છે. આજે પણ ઘણા સમાજો દીકરી એટલે મોતનો કૂવો એવું સમજે છે, તો ઘણા સમાજો એવા પણ છે કે જ્યાં સ્ત્રીના જન્મને સદભાગ્ય ગણવામાં આવે છે.
નરેશભાઈ છે. હું આજે વૃક્ષો વિશે તમને બે વાત કહેવા માંગુ છું, તો તમે શાંતિથી સાંભળો એવી મારી અપેક્ષા. વૃક્ષ આપણા મિત્ર છે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. તેના પાન હવામાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી વનસ્પતિ માટે સ્ટાર્ચ બનાવવામાં આવે છે અને પ્રાણવાયુ મુક્ત કરે છે. આમ એ હવાને શુદ્ધ કરે છે. વૃક્ષ ન હોય તો ધરતી ભીષણ રણ જેવી બની જાય છે. વૃક્ષ વાદળાને ઠંડા પાડે છે, તેથી વરસાદ વધુ પડે છે. વૃક્ષ ધરતીને થતો વરસાદથી ધોવાણ અટકાવે છે.
ભારત માતા કી વંદે વંદે. સરસ, આજે આપણે સરસ મજાનો ઉત્સવ ઉજવીએ છીએ, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ. અહીંયા બેને સરસ મજાનું કન્યા કેળવણી વિશે કીધું, પણ આજે એ મોટા ભાગે મોટા અંશે એ ખોટું સાબિત થઈ રહ્યું છે, કારણ કે આજે દીકરીઓ દીકરા કરતા પણ આગળ વધી રહી છે, ભણવામાં પણ હોશિયાર છે, લેસનની અંદર પણ પહેલા નંબરે દીકરીઓ જ હોય છે. મોટા ભાગે આવું જોવામાં આજે મળે છે. સરકારી કોઈ નોકરીઓ હોય એ નોકરીઓની સ્પર્ધાની અંદર પણ દીકરીઓ આજે બાજી મારી જાય છે. એટલે આજે દીકરીઓને ઓછી આંકવી એ ભૂલ ભરેલું લાગે છે. એટલે કન્યા કેળવણીની અંદર આપણે જ્યારે શરૂઆત કરી બે હજાર બે થી ત્રણ થી, ત્યારથી આજ દિવસ સુધી કન્યા કેળવણીને જે પ્રોત્સાહન આપ્યું છે સરકારશ્રી દ્વારા એ ખૂબ યોગ્ય આપ્યું છે અને આજે એ સાર્થક થઈ ગયું હોય એવું લાગે છે. એ જ રીતે શાળા પ્રવેશ ઉત્સવ, શાળા પ્રવેશ ઉત્સવ આપણે બે હજાર એક ની સાલની અંદર કરતા શરૂઆત કરી બે હજાર બે ની અંદર. એ પહેલા બાળકોને આપણે ઘરે ઘરે લેવા જવા પડતા હતા, બાળકો રડતા હોય, બાળકોને વાલીઓ મોકલતા ન હોય, આવી પરિસ્થિતિ હતી. પણ એનાથી વિપરીત આજે તમામ બાળકો ચાહે આંગણવાડીના હોય, બાલવાટિકાના હોય કે ધોરણ એક ના બાળકો હોય, ઉત્સાહભેર એ શાળાએ આવતા થયા છે. એટલે આજે શાળા પ્રવેશોત્સવનો હેતુ હતો સરકારશ્રીનો, એ હેતુ પણ આજે સાર્થક થઈ ગયો છે. આ થઈ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણીની વાત. પણ હવે તમે શાળામાં પ્રવેશ કર્યા પછી પણ સરકાર તમારું કેટલું ધ્યાન રાખે છે? તમે અહીંયા આવો છો, અહીંયા રોજ તમને મધ્યાહન ભોજન જમાડવામાં આવે છે. કોઈ બાળકના વાલીએ ક્યાંક મજૂરીએ જતા હોય, કામ ધંધે જતા હોય, ઘરે ન રહેતા હોય, તો એવા તમામ બાળકો અને જે બાળકોના વાલીઓ ઘરે હોય પણ તેમ છતાં અહીંયા જમવાનું હોશે હોશે બધા સાથે તમે જમો છો. એટલે આપણને સરકારશ્રી દ્વારા સરસ મજાની મધ્યાહન ભોજન યોજના આપણને પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ આપણને ભણે છે એ ધોરણ પાંચ ના બાળકો એ પરીક્ષા આપી શકતા હોય છે. એટલે બધા બાળકોને અપાવવાનો બધા શિક્ષકો અને વાલીઓ એક હાથે તાળી ન પડે, એટલે વાલીઓએ પણ જાગૃત રહેવું પડશે. શિક્ષકો એકલા મહેનત કરે છે પણ વાલીઓ ઘરે ધ્યાન આપતા નથી તો એ બનશે નહીં, એમાં સેટ આ સેટ પરીક્ષામાં પાસ થવાશે નહીં. ઘરે પણ તમે ધ્યાન આપો.
અહીંયાથી બાળક ઘરે જાય પછી બાળકને શું લેસન આપ્યું છે, સાહેબે શું ભણાવ્યું છે પૂછો તમે, કઈ આપણને ખબર ન પડતી હોય. સ્કોલરશીપ જો પ્રાઇવેટ શાળાની અંદર ભણવા જાય, પ્રાઇવેટ શાળાની અંદર તો વીસ હજાર મળે છે અને સરકારી શાળા અથવા ગ્રાન્ટેડ શાળામાં જો ભણવા જાય તો એને પાંચ હજાર રૂપિયા દર વર્ષે મળે છે અને શાળાને પણ બે હજાર રૂપિયા મળતા હોય છે. એટલે બધાને ફાયદો છે. આપણે ભલે પ્રાઇવેટમાં નથી જવું, અહીંયા ભણો તો પણ પાંચ હજાર રૂપિયા મળવાના છે અને શાળાને પણ બે હજાર રૂપિયા મળવાના છે. તો આપણે શું કામ પરીક્ષા ના આપી? બધા પાંચમા વાળા પરીક્ષા આપજો. ત્યારબાદ ધોરણ આઠ, ધોરણ આઠમાં જે બાળકો છે એના માટે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે. એ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના આઠમા ધોરણમાં ભણતા બાળકો છે એ બાળકો આપે છે અને એને નવ દસ.
આજના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સરપંચશ્રી, ગ્રામજનો, દાતાશ્રીઓ, શિક્ષક મિત્રો, વાલીઓ અને બાળકો, સરકારની જુદી જુદી યોજનાની વાત આપણને અશોકભાઈએ કરી. સરકાર કેટલું ધ્યાન રાખે છે એ બાબતે આપણને જાણકારી મળે. પણ આ બધું ક્યારે? સ્કૂલ ચલે હમ. સરસ રજૂઆત કરી. સ્કૂલ ચલે હમ, બાદલ સા ગરજે હમ, બિજલી સા ચમકે હમ, સાવન સા બરસે હમ, સૂરજ સા ચમકે હમ, સ્કૂલ ચલે હમ. આ બધું ક્યારે શક્ય થાય? સ્કૂલ ચલે હમ. જ્યારે સ્કૂલમાં જશું તો આ શક્ય છે. તમે સૂરજની જેમ ચમકશો. આ તબક્કે અહીંયા વાલીઓ પણ ઉપસ્થિત છે. આપણે એટલા નિષ્ક્રિય ના થઈ જઈએ કે આપણા બાળકના અભ્યાસ પ્રત્યે પણ આપણે ધ્યાન આપી ના શકીએ. સાહેબ, એ બાળકમાં એક ટેલેન્ટ છુપાયેલું છે, જેને તમે યોગ્ય દિશા આપશો તો એ એ ટેલેન્ટ ઝળહળી ઉઠશે અને તમારું નહીં, સમગ્ર દેશનું નામ રોશન કરશે. તમે એ ટેલેન્ટને અંધારામાં ના રાખો, એને પૂરું પ્રોત્સાહન આપો. શિક્ષક મિત્રો પોતાનો પૂરતો પ્રયાસ કરે છે એક બાળકને ચંદ્રગુપ્તમાંથી સમ્રાટ ચંદ્રગુપ્ત બનાવવાની કેપેસિટી ધરાવે છે, પણ એ માટે તમારો થોડો સાથ સહકાર તો આપવો જ પડશે.
અત્યારે આજે આટલા મોટા પ્રમાણમાં પ્રવેશોત્સવ થયો છે, આનંદ થાય છે. લોકો શિક્ષણ પ્રત્યે જાગૃત થયા છે અને અહીં જે ઇનામ વિતરણ કર્યું એ જોતાં પણ એમ લાગે છે કે હવે બાળકો ખરેખર અભ્યાસ તરફ જઈ રહ્યા છે. વિશેષ બાબત તો આનંદ એ બાબતનો છે કે અત્યારે છોકરાઓ કરતાં છોકરીઓ એ ઘણું મેદાન મારી રહી છે. જે જે ફિલ્ડમાં તમે જુઓ છોકરીઓ, જે જે ફિલ્ડમાં જુઓ બહેનો. હવે કદાચ આધ્યાત્મની દ્રષ્ટિએ વાત કરીએ તો હવે નારી શક્તિ યુગ કદાચ હવે આવશે અને અને એની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ઉત્પત્તિ નારીમાંથી થઈ અને એનું આપણે હવે એ ચરમસીમા આપણે લઈ જઈશું. આ માટે આપને હું ફરીથી વિનંતી કરું છું કે આપના બાળકને પૂરેપૂરું માર્ગદર્શન આપો, એને સ્કૂલમાં મોકલો. સ્કૂલ માટેની જે કંઈ જરૂરિયાતો છે એ સરકાર પૂરી કરવા માટે કટિબદ્ધ છે. સરકાર એ માટે તમને શિષ્યવૃત્તિ, રહેવાની, જમવાની આ બધી સગવડો આપે છે. તો તમે આભારી છું. બાળકો સતત ભણે, પ્રેરણા મળે અને શિક્ષકો માથે હું એક વિશેષ જવાબદારી નાખું છું કે આ બેઠેલા બાળકોમાંથી એક ભારતનું ભાવિ તમે પેદા કરો એવી અપેક્ષા રાખું.
આયોજન કે આપણા દેશના જે રાષ્ટ્રપતિ છે એ પણ એક દીકરી છે, દ્રૌપદી મુર્મુ. અને સાહેબે કીધું એમ કે અત્યારે દીકરીઓ, અશોકભાઈ સાહેબે પહેલા કીધું કે બે હજાર ત્રણથી કાર્યક્રમ ચાલે છે, અત્યારે દીકરીઓ ખૂબ જ આગળ છે. હવે કદાચ પાંચેક વર્ષમાં એવું આવશે કે દીકરા બચાવો અથવા દીકરા ભણાવો, કારણ કે દીકરીઓ લગભગ લગભગ સાઠ પાસઠ ટકાના રેશિયામાં બધા ભણવા માંડ્યા છે. વાલીઓ પણ જાગૃત થયા છે. ઘણી બધી દ્રષ્ટિકોણથી, સામાજિક, આર્થિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સાહેબશ્રી આપણને ટૂંકું પણ જીવનમાં ઉતરી જાય અને હૃદયસ્પર્શી જે પ્રવચન આપ્યું તે બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. આંગણવાડી સુપરવાઇઝર અહીંયા હાજર છે આસ્થાબેન, તેમને પણ વિનંતી કે તેઓ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લે. દાદાશ્રીએ આપણને વાવી દીધું છે, હવે લણવાનું અને વિકાસ કરવાનું કામ આપણું છે. આંગણવાડી સુપરવાઇઝર તથા નામી અનામી જે કોઈ મહેમાનશ્રીઓ અહીં ઉપસ્થિત છે તેમને પોતાનો કિંમતી અને અમૂલ્ય સમય આપણા ઇનામ મળે. મારે પણ મહેનત કરવી છે, મારે પણ નંબર લાવવો છે, મારે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ પહોંચવું છે.
માટી પૈસા નાખી દેવા હારી લાવી ખેતરની, અત્યારે ભલે રે.
મારું તથા મારા પરિવારનું, મારા માતા પિતાનું, મારા